લોકસભાની ચૂંટણી બાદ નિષ્ક્રિય થયેલા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ હવે કોંગ્રેસ માટે કામ નહીં કરે. ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર મોટી જાહેરાત કરી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અહેમદભાઈ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસમાંથી પોતાની નિષ્ક્રિયતા જાહેર કરતા કહ્યું કે હવે તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી માટે સક્રિય રહીને કામ નહીં કરે. ફૈઝલ પટેલ સોશિયલ મીડિયા પર એક ભાવુક પોસ્ટ કરી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે ભારે પીડા અને વેદના સાથે હવે હું કોંગ્રેસમાં સક્રિય નહીં રહું. તેમણે પોતાના મરહુમ પિતા દિગ્ગજ કોંગ્રેસી નેતા અહેમદ પટેલને યાદ કરતા કહ્યું હતું કે મારા પિતા અહેમદ પટેલે તેમનું સમગ્ર જીવન દેશ, પક્ષ અને ગાંધી પરિવારને સમર્પિત કર્યું હતું. મેં પણ તેમના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને નકારવામાં આવ્યું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હું દરેક રીતે માનવતા માટે કામ કરતો રહીશ. કોંગ્રેસ હંમેશા મારો પરિવાર રહેશે અને મને સમર્થન આપનારા તમામ નેતાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અત્રે ઉલ્લેખનીય છે કે ફૈઝલ પટેલ અગાઉ પણ કોંગ્રેસના અંદરના માહોલ અને નેતૃત્વ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે. જોકે તેઓએ કોઈ સ્પષ્ટ કારણ આપ્યું નથી, પરંતુ તેમના સંકેતો પરથી સ્પષ્ટ થાય છે કે તેઓ પક્ષની અંદર અપેક્ષા મુજબ રાજકીય સ્થાન મેળવી શક્યા નહીં. તેમની આ જાહેરાત બાદ રાજકીય પંડિતોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે શું ફૈઝલ પટેલ સંપૂર્ણ રીતે રાજકારણ છોડી દેશે કે પછી કોઈ નવી રાજકીય દિશામાં આગળ વધશે કે પછી આવનારા સમયમાં પોતાની બહેન મુમતાઝ પટેલ માટે જગ્યા કરી રહ્યા છે.